મિત્રો, આજે જાણીશું કે નવરાત્રી દરમિયાન તુલસીનો છોડ આપે છે મહત્વપૂર્ણ સંકેતો, તેમને ક્યારે અવગણશો નહીં. દોસ્તો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. માતા રાણીની હંમેશા જય હો. મિત્રો, નવરાત્રી દરમિયાનમાં દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. માતા દુર્ગા એ આદિશક્તિ છે, જે સમગ્ર વિશ્વને ઊર્જા પ્રદાન કરે છે. તેથી જ નવરાત્રીને શક્તિનો તહેવાર પણ માનવામાં આવે છે. નવરાત્રીના આ તહેવારમાં જે લોકો માતાની પૂજા કરે છે અને તેમના જીવનને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે, ત્યારે માતા દુર્ગાને વિવિધ પ્રકારના અદ્ભુત સંકેતો મળે છે. તે આ સંકેતો સપના દ્વારા અથવા કુદરતમાંથી પણ મળી શકે છે. જો કોઈ વ્યક્તિ આવા સંકેતો જુએ છે તો તેણે સમજી લેવું જોઈએ કે માતા તેની સાચી ભક્તિથી પ્રસન્ન છે અને તેની કોઈ પણ ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આવા અનેક સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ શુભ છે. જ્યારે પણ વ્યક્તિના જીવનમાં કંઈક સારું થવાનું હોય છે ત્યારે તેને આવા સંકેતો પ્રાપ્ત થાય છે. જો તમને નવરાત્રી દરમિયાન આ સંકેતો પ્રાપ્ત થાય છે તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સંકેતો દર્શાવે છે કે હવે તમારા જીવનમાંથી ખરાબ સમયનો અંત આવવાનો છે. મા દુર્ગાની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ પાછી આવશે. હવે તમે મા દુર્ગા માટે જે પણ વ્રત રાખ્યું છે તેનું ફળ તમને મળશે. જાણો કે દરેક વ્યક્તિને આ સંકેતો નથી મળતા, ફક્ત તે વ્યક્તિને જ મળે છે જે માતા પ્રત્યે સાચી શ્રદ્ધા અને ભક્તિ ધરાવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો દરરોજ તેને પાણી આપતા સમયે તેના પર ધ્યાન આપો. તે તમને ઘણા મહત્વપૂર્ણ સંકેતો આપે છે. મિત્રો, ભગવાન વિષ્ણુએ વૃંદાદેવીને એવું વરદાન આપ્યું હતું કે આખી દુનિયામાં તેમની તુલસીના રૂપમાં પૂજા કરશે અને વર્ષમાં એકવાર તુલસી અને શાલિગ્રામના લગ્ન થશે. તેથી જ મિત્રો, હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં તુલસીને હરિવલ્લભ કહેવામાં આવે છે. એટલે કે તુલસી શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. તુલસી એક રીતે દેવી લક્ષ્મીનો અંશ છે, તેથી જ તેનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હોય, જ્યાં દરરોજ તુલસીની પૂજા કરવામાં આવે છે, તે ઘરમાં ક્યારેય નાશ થતો નથી. ઘરની સામે તુલસી રાખવાથી અશુભ શક્તિઓ દૂર રહે છે. તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી, તે ખૂબ જ પવિત્ર છોડ છે, જે સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે.
તેને ઘરના આંગણામાં અથવા મુખ્ય પ્રવેશદ્વારની સામે સ્થાપિત કરવું જોઈએ. શાસ્ત્રોમાં તુલસીના છોડને વાવવાના ઘણા મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે. ઘણા લોકો તુલસીનો છોડ લગાવતી વખતે જાણે જાણે ઘણી ભૂલો કરે છે, જેના કારણે તેમને અશુભ પરિણામ ભોગવવા પડે છે. તુલસીનો છોડ લગાવતી વખતે શાસ્ત્રોના મહત્વના નિયમોનું પાલન કરવું જોઈએ, નહીં તો માતા તુલસી ગુસ્સે થઈ જાય છે. ઘણા લોકો તુલસીના છોડને કોઈ પણ જૂના કે ધાતુના વાસણમાં લગાવે છે. તુલસીના છોડને હંમેશા માટીના ગમલામાં લગાવવું જોઈએ. ઘણી સ્ત્રીઓ તુલસીના છોડને ગંદી જગ્યાએ લગાવે છે, જેનાથી માતા તુલસીનું અપમાન થાય છે. તેને શાસ્ત્રોમાં ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ગંદી જગ્યાએ કે નાળા પાસે તુલસી રાખવાથી ઘરના માથા પર મુશ્કેલી આવે છે. પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય હંમેશા બગડવા લાગે છે. બાળકોને જીવનમાં સફળતા નથી મળતી. એટલા માટે તુલસીના છોડને હંમેશા જમીનની ઉપર અને સ્વચ્છ જગ્યાએ રાખવા જોઈએ અને દરરોજ તેની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર તુલસીનો છોડ આપણને ઘણા મહત્વના સંકેતો આપે છે. આ સંકેતો આપણા ભવિષ્ય સાથે જોડાયેલા છે. તે વાતાવરણમાં રહેલી નકારાત્મક ઉર્જાનો અહેસાસ કરે છે. ઘરમાં કોઈ પણ મુશ્કેલી આવે છે, તુલસીના છોડ દ્વારા પણ મળે છે. કોઈ પણ આફત વિશે, જો આપણા જીવનમાં કંઈક સારું થવાનું છે, આપણને કોઈ સારા સમાચાર મળવાના છે, આપણને પૈસા મળવાના છે, તો તુલસીનો છોડ પણ આપણને સંકેત આપે છે. એટલા માટે આપણે દરરોજ તુલસીના છોડનું નિરીક્ષણ કરવું જોઈએ. બ્રહ્મવૈવર્ત પુરાણમાં તુલસીનું મહત્વ વર્ણવવામાં આવ્યું છે. shri krishna કહે છે, જે વ્યક્તિ તુલસીની પૂજા કરે છે તેને ક્યારે કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી અને મૃત્યુ પછી તેને નરકમાં જવું પડતું નથી. જે ઘરની સામે તુલસીનો છોડ છે તે ઘરમાં ક્યારે ભૂતપ્રેતનો પ્રવેશ નથી થતો. આ કારણથી શાસ્ત્રોમાં ઘરની સામે તુલસીનો છોડ લગાવવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ તુલસીના છોડથી મળતા શુભ અને અશુભ સંકેતો વિશે. સૌપ્રથમ છે તુલસીનો છોડ. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડને ક્યારે સુકાઈ જવો જોઈએ નહીં. છોડ સુકાઈ ના જાય તે માટે જરૂરી છે તેને નિયમિતપણે પાણી આપવું જોઈએ. તુલસીના છોડની ખૂબ કાળજી લેવી જોઈએ. તુલસીમાં ક્યારે ગંદુ પાણી ન નાખવું જોઈએ. તુલસીના છોડને સખત સૂર્યપ્રકાશમાં પણ ન લગાવવો જોઈએ. તુલસી પાસે ક્યારે ગંદકી ન રાખવી જોઈએ. આવા અનેક કારણોથી તુલસીનો છોડ સુકાઈ જાય છે.
જો તુલસીના છોડની યોગ્ય રીતે કાળજી લેવામાં આવે તો તે ક્યારે સુકાઈ જતો નથી, પરંતુ ઘણા પ્રયત્નો કરવા છતાં પણ જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે, તુલસીનો છોડ મૃત દેખાવા લાગે છે, તો તે તમારા ઘરમાં મુશ્કેલી આવવાના સંકેત છે, કોઈ મોટી દુર્ઘટનાનો સંકેત માનવામાં આવે છે. કોઈ કારણસર તમારા પૂરા પૈસા ખર્ચ થઈ શકે છે, તમારે વેપારમાં મોટા નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તેથી જ જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો તમારે સાવચેત રહેવું જોઈએ. આવી સ્થિતિમાં તમારે તરત જ તે છોડને બહાર કાઢવો જોઈએ અને તેને નદીમાં વહાવી દો અને તે સ્થાન પર તુલસીનો નવો છોડ લગાવવો જોઈએ. જો તમે થોડા સમય માટે બહાર જતા હોવ તો તે ઘરની સામે ક્યારેય ન રાખવો અને હોય તો તેની બાજુમાં એક વાસણમાં પાણી ભરો અને તેને છોડની નજીક રાખો જેથી ભેજ રહે. બીજું, જો તમારા ઘરમાં તુલસીના છોડની આસપાસ અન્ય નાના છોડ ઉગવા લાગે છે તો તે એક સારો સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. ઘણી રીતે તમને પૈસા મળશે અથવા તમારો વ્યવસાય વધશે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ જાતે જ ઉગે છે તો સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મીએ ખરેખર તમારા ઘરમાં, જ્યાં દેવી લક્ષ્મી આવે છે ત્યાંના છોડ આપોઆપ લીલા થઈ જાય છે. ત્રીજી નિશાની એ છે કે જો તમારા ઘરમાં તુલસીનો છોડ લીલો છે અને તેના લીલા પાન ખરી રહ્યા છો, ખરવા લાગે છે, તે અશુભ સંકેત માનવામાં આવે છે. પરંતુ જો પાંદડા પીળા થઈ જાય અને ખરવા લાગે તો તે સ્વાભાવિક માનવામાં આવે છે, પરંતુ લીલા પાંદડા પડવાને અશુભ માનવામાં આવે છે. તે સંકેત છે કે દેવી લક્ષ્મી તમારાથી નારાજ છે. જ્યારે તુલસીના લીલા પાંદડા ખરવા લાગે છે ત્યારે તમારે સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી તમારા ઘર છોડીને જઈ રહી છે, જેના કારણે ઘરમાં ઉદાસી અને ગરીબીનો વાસ થવા લાગે છે. અચાનક જ ઘરમાં અશાંતિ અને સંકટનું વાતાવરણ સર્જાવા લાગે છે. જો ઘરમાં તુલસીનો છોડ હોય તો ઘરમાં ક્યારે માંસ કે આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. આનાથી તુલસી સુકાઈ જાય છે. ઘરનું વાતાવરણ જેટલું નકારાત્મક હોય છે તેટલી જલ્દી તુલસી સુકાઈ જાય છે. ચોથો સંકેત છે તુલસીના છોડની પાસે કીડીઓનું આગમન. જો અચાનક તમારા ઘરની સામે તુલસીના છોડના વાસણમાં કીડી આવવા લાગે તો તે એક સારો સંકેત છે, પરંતુ તુલસીના છોડ પર અન્ય કીડાઓ હુમલો કરે છે, અશુભ સંકેત ગણવો જોઈએ. તુલસીના છોડ પર કરોળિયાના જાળાની હાજરી ધનની ખોટનું સૂચક છે. તેને તરત જ હટાવી લેવું જોઈએ. જો તુલસી પર કરોળિયાના જાળા દેખાય તો તમારા પૈસા ચોરાઈ જવાની સંભાવના રહે છે.
પાંચમી નિશાની એ છે કે તુલસીનો છોડ લીલો છે. જો તમારો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે, તેના પર ફૂલો ખીલે છે અને છોડ ખૂબ જ સુંદર દેખાય છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે તુલસીનો છોડ સુંદર છે અને તે જેટલો લીલો દેખાશે તેટલું તમારું કુટુંબ સુખી અને સમૃદ્ધ હશે. ઘરની બહાર તુલસીના છોડને જોઈને તમે અંદાજ લગાવી શકો છો કે જો ઘરનું વાતાવરણ શુદ્ધ હોય અને સારા સંસ્કારવાળા લોકો ઘરમાં રહે તો તેમનો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો તેની સારી રીતે કાળજી લો અને આ નવરાત્રીમાં તુલસીમાં તમને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરશે. તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં તુલસી અને જય shri krishna લખો અને કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.